Hello friends, good afternoon. તો આજે છે કલરફુલ ડે. તો તમે જોઈ શકો છો કે નહીં? તમે ગેસ કરો કે આજે કલરફુલ ડે દેખાય છે? If you say yes, તો you are wrong. તો હું આ કલરફુલ ડેની વાત નથી કરતી. ચાલો આપણે જોઈએ કે હું કયા કલરફુલ ડેની વાત કરું છું. તો જુઓ, મારી વાત છે આ કલરફુલ ડેની, કારણ કે આપણે હેલ્થ કોન્શિયસ છીએ, ડાયટમાં છીએ, તો આપણે આ જ કલરફુલ બધું લેવાનું છે. Radish white, green cucumber, pink beetroot, red tomato and onion. અને બીજું વ્હાઇટ તો ફૂલ ઓફ પ્રોટીન છે કર્ડ, આપણું દહીં, સાથે છે થોડી થોડી સ્પાઇસી ચટણી. અને પછી છે, જુઓ શું છે, આપણા હેલ્ધી, ખૂબ જ હેલ્ધી ઢોસા. અને એક છે આપણો નાનો એવો ઉત્પમ. તો જુઓ, એ પણ ખૂબ જ સરસ છે, ડિલિશિયસ છે. તો આપણે આવી જ રીતે કલરફુલ કલરફુલ મેનુ બનાવવાનું છે અને હેલ્ધી હેપી રહેવાનું છે ગાઈઝ. તો સે thank you so much. તો તમે પણ આ રીતે કલરફુલ પ્લેટ બનાવો અને આ ઢોસા કઈ રીતે પ્રોટીનવાળા છે, ફૂલ ઓફ પ્રોટીન અને આયર્ન કઈ રીતે છે, એ તમે અમારી ચેનલમાં જઈ, નહીં અમારી નહીં, અમે ગુજરાતી છીએ તો આપણી ચેનલમાં જઈ અને તમે જોઈ લેજો, કારણ કે અમારા ગુજરાતીમાં તો બધું આપણું જ હોય છે. તો તમે પણ આપણી ચેનલમાં જઈને જોઈ લેજો કે કઈ રીતે આપણે આ ફૂલ ઓફ પ્રોટીન અને આયર્નવાળા ઢોસા બનાવેલા છે. Thank you guys, thank you guys, bye bye, see you in next vlog. તો આ જ રીતે તમે અમારી દરરોજની અપડેટ જોતા રહેશો કે અમારા રોજના ડાયટ મેનુમાં શું છે. તો આ જ રીતે તમે પણ આ જ રીતે ડીશ બનાવો, કલરફુલ અને ડાયટિંગવાળી, ડાયટફુલ, પ્રોટીનવાળી, કેલ્શિયમવાળી અને આયર્નવાળી, અને હેપી રહો. Thank you so much guys for watching the video અને અમને કોમેન્ટ કરતા રહો. શું તમારું ગેસીસ સાચું હતું તો પણ તમે અમને કોમેન્ટ કરજો અને ખોટું હતું તો પણ તમે કરજો. Thank you so much guys, આપણી ચેનલમાં બન્યા રહો તે માટે તમારો ખૂબ ખૂબ આભાર.
ફ્રેન્ડ, મારે એક કલરવાળા સોંગનું નામ જોઈતું હતું, તો તમને કંઈ યાદ હોય તો.